નેશનલ મેથેમેટિક્સ ડે નિમિત્તે ગુજરાત સાયન્સ સિટી ખાતે રાષ્ટ્રકક્ષાના મેથ્સ કાર્નિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો. નેશનલ મેથ્સ કાર્નિવલ બે હજાર ચોવીસના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત સાયન્સ સિટીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુધીર કે પટેલ, ગુજકોસ્ટના સલાહકાર doctor Narottam Sahu, All India Ramanujan Maths ક્લબના chairman doctor Chandramouli Joshi, કોલકાતાના પ્રસિદ્ધ ગણિતશાસ્ત્રી ડોક્ટર સી કે ઘોષ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મેથ્સ કાર્નિવલ અંતર્ગત આજથી બાવીસ ડિસેમ્બર સુધી maths model puzzle exhibition, maths quiz, popular maths lecture, puzzle practicals, cultural activity, maths poem સહિતના કાર્યક્રમો આયોજિત થશે. તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે ખાસ વર્કશોપનું આયોજન થશે. સમગ્ર દેશના જુદા જુદા અઢાર રાજ્યોની શાળાના બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ગણિત પ્રેમીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
નાના બાળકો જ્યારે સ્કૂલમાં હોય એ દરમિયાન જ મનોરંજન સાથે મેથ્સ કઈ રીતે ભણાય અથવા તો એની કઈ ટ્રિક્સ હોય, એટલે મેથ્સમાં બાળકને વધારેમાં વધારે રસ પડે એ બાબતનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસ દરમિયાન પચાસ જેટલા ગણિતશાસ્ત્રીઓ અને પચીસ જેટલા મેથ્સના એક્સપર્ટ્સ ટીચર્સ, એમના પણ લેક્ચર્સ ગોઠવવામાં આવ્યા છે.
इसमें आज से सात दिन तक ये प्रोग्राम भी शुरू होगा। तो इसी के महा प्रोग्राम के अलग अलग एक्टिविटीज़ में बच्चे एंड जो आने वाला दुनिया का जो सिटीजन होंगे, तो इनको कैसे हम लोगों का अच्छा तरीका से सेंसिटाइज करेंगे, जो कि वो विकसित भारत में, विकसित दुनिया में, गुजरात में ये लोग हमारा science, technology, engineering and mathematics में बैग आ सकते हैं।